તાલી પાડો, તાલી પાડો છોકરાઓ.
ઓલા રાત કોની પડી સર, ઓલો જો કેમ પાડે. સોરી, ચીટિંગ કહેવાય રાતે એમ ન.
થોડીક પાડ.
આમ હલ, આમ આખો હલ, આમ હલ.
હા, એમ કરવાનું ને પાડવાની.
આખો આમ હલી જા. એ ટેક જ. જોર જોરથી ટેક માર, હજી જોર. હવે આમ આખું વાંકું વળ. આમ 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 કર. આમ ટી શર્ટ આમ નીચું કરી દે. આમ ટી શર્ટ આમ નીચું કર. એમ નહીં, આમ એ ચીપટી નથી અડવાની, પણ ટી શર્ટ અડવાનું જ ને. આમ નીચે આમ ખેંચ. હા, એમ કર બે વાર. અહીંયા અહીંયાથી કર. જ્યાં વધુ ચીપટી હોય ને એ બાજુ આમ ટી શર્ટ ખેંચ. હા, ખેંચ, કર. આમ બે હાથે ખેંચ.